અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી યોજાનાર રામ મંદિરના ઉદ્ઘાટન અને પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ ચાલી રહી છે. હાલ આ કાર્યક્રમમાં આવનારા મુલાકાતીઓ માટે રહેવાથી લઈને સુરક્ષા સહિતની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રામલલાને શુદ્ધ દેશી ઘીમાંથી બનાવેલા લાડુ ચડાવવાની તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યામાં દેવરા બાબા દ્વારા ચુમ્માલીસ ક્વિન્ટલ લાડુ બનાવવામાં આવી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે લાડુ બનાવવાનું શરૂ થઈ ગયું છે, ત્યારે ઉત્તર પ્રદેશ અને ગુજરાતના કામદારો દેશી ઘીમાંથી બનાવેલા ખાસ લાડુ તૈયાર કરી રહ્યા છે. આ પ્રસાદ દેવરા બાબા દ્વારા બાવીસ જાન્યુઆરીએ આવનારા રામ ભક્તોને વહેંચવામાં આવશે. વિંધ્યાચલથી દેવરાહ હંસ બાબા દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા માટે મોકલવામાં આવેલી પાંચ ચાંદીની પ્લેટમાં પીરસવામાં આવશે. આ બાદ આવનાર વીઆઈપી લોકોને પ્રસાદનું વિતરણ કરવામાં આવશે અને તેને આપવામાં આવેલ એક બોક્સમાં અગિયાર લાડુ હશે. સાથે જ દર્શન માટે આવનારા રામ ભક્તોને પ્રસાદ પણ વહેંચવામાં આવશે અને તેમના તે ડબ્બામાં પાંચ લાડુ હશે. આ પ્રસાદ બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે અને તેને તૈયાર કરીને ટિફિનમાં પેક પણ કરવામાં આવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.